ખેડાના વડતાલમાં આયોજિત પ્રજાપતિ સમાજના કાર્યક્રમમાં ભાજપના દિગ્ગજ નેતા ગોરધન ઝડફિયા હાજર રહ્યા હતા. કાર્યક્રમ બાદ ગોરધન ઝડફિયાએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે રાષ્ટ્રના વિકાસ માટે દરેક સમાજને સાથે લઈને ચાલવાની વાત કરી. તો અત્યારે રાજકારણમાં જ્ઞાતિવાદ વધ્યો હોવાની પણ તેમણે કબૂલાત કરી છે. વડતાલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલે પણ હાજરી આપી હતી.
વર્તમાન સમયમાં, આગામી સમયમાં સમાજે જે કરવા જેવું છે એ પ્રકારના વિષયો સાથે જુદા જુદા વક્તાઓ પણ આવ્યા. સમારોપ સત્રમાં મારું પણ આવવાનું થયું અને આપણે આ બધા જ, મેં કહ્યું ને કે વિવિધતામાં એકતા ભારતની વિશેષતા. અનેક જ્ઞાતિ, જાતિ, પંથ, પ્રાંત, સંપ્રદાય હોવા છતાં દેશ એક છે અને પ્રજાપતિ સમાજ તો સાચા અર્થમાં ભાજપ વિચારધારા સાથે જ્યારે કમિટમેન્ટ સાથે અમારી પાર્ટીને સહયોગી રહ્યો છે અને અમે પણ અમારાથી થાય એ રીતે સમાજના બધા કામોમાં સહયોગી રહ્યા છીએ. અને હું તો માનું છું કે દરેક સમાજે એક મંથન કરવાની આવશ્યકતા છે કે આવતીકાલે આપણી પેઢી ક્યાં જશે, આવતી પેઢીનું શિક્ષણ કેવી રીતે મળશે, આવતી પેઢી પગભર કેવી રીતે થશે, સરકારની યોજનાઓના લાભો સમાજો જુદી જુદી રીતે યોજના, જે વિશ્વકર્મા યોજના મોદી સાહેબે કરી છે, તો એ બધા કર્મશીલ જે સમાજો છે એમના સુધી પહોંચે અને 5, 25, 500 માણસોનું પણ જો સ્વાભિમાનથી જીવતા થાય તો આનાથી મોટું બીજું પુણ્ય કશું નથી. અને એટલા માટે આપણે આ વિચાર કર્યો છે.